સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને ડોલા કોટન સિલ્કમાં સાડીઓ બતાવી હતી આગળ, આ પણ આપણે આગળના બ્લોગમાં આવી છે. આજે આપણે તમને એમાં ઓફર આપવાની છે. એકદમ આપણે બીટ કલર, તમને પાલો બતાવી દઈએ. સાંધો સાડી આવશે. એક સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા. એક સાડી લેવો તો સાડા ત્રણસો રૂપિયા અને સાથે બે સાડી લેશો તો છસો રૂપિયા. આપણે એનો તમને બીજો ભાગ સાથે આપણે એનો તમને પાલવ પણ બતાવ્યું. એકદમ મસ્ત છે. જો આપણે એનો તમને પાલવ પછી વ્હાઈટ ડિઝાઇનમાં આવશે, ડાર્ક બીટ કલર છે અને આપણે એની બ્લાઉઝ છે આપણી એકદમ શાઇનિંગ વાળું કાપડ, પ્રસંગમાં પહેરવામાં, નાના સોનામાં તમારે ગમે ત્યાં. આપણે એમાં એકદમ મસ્ત એનો પટ્ટી પણ આવશે સાડીમાં અને એકદમ ફાઇન છે. ને આનો આમાં આપણે તમને એનો બીજો કલર પણ બતાવીએ. એક સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા, સાથે બે લેહો તો તમને છસોમાં મળશે. આપણે એમાંય પણ આપણે જો એવો એનું બ્લાઉઝ છે ને એકદમ પોપટી કલર છે. જે વેલો વીડિયો જોહે અને જે પણ સાડી જે બે સાડી સાથે જોતી હોય તો પણ જે પહેલાં બુક કરાવશે આપણે સાડી એની થઈ જાહે. વિડીયા મોડા જોવે ને સાડી ઉપડી ગયું હોય. આપણી પાસે આના ઘણા બધા પીસ આવ્યા હતા. આપણે એનો ત્રીજો કલર છે રામા કલર, જે આપણે સાત આઠ જ પીસ પડ્યા, એટલે આપણે તમને ઓફરમાં આપી દેવાના. આપણે એનું બ્લાઉઝ છે ને આપણે એનો બીજો ભાગ છે. સાડી બધી સાંધો સાડી છે, સાડી ડોલા કોટન સિલ્કની છે. ને આપણે એનો બધા આમાં વ્હાઈટ પ્રિન્ટ આવશે ને એકદમ મસ્ત રામા કલર છે ને એકદમ મસ્ત એનો પાલવ છે. સાથે બે લેશો તો તમને પણ ફાયદો થશે. પછી આપણે બાટિક ડિઝાઇનમાં દુધિયા કલરમાં ચિકન વર્કની લાઇનિંગ આવશે. આપણે એમાં વ્હાઇટ ડિઝાઇનમાં આપણે તમને પાલવ, આપણે બ્લુ કલર છે. આખી સાડીમાં ચિકન વર્કની આવી રીતના લાઇનિંગ આવશે. જો તમને વ્લોગમાં બતાવતી જઈશે.
આપણે એકદમ વધારે આજે થોડુંક બોલ્યા છે, એક દિવસના બ્લોગમાં ઓછું બહેનોને સંભળાણું છે. આપણે એનું બ્લાઉઝ છે. તમને મારો અવાજ ઓછો સંભળાતો હોય તો પણ તમે નીચે કોમેન્ટ કરજો. કોઈ અવાજ શબ્દ ન સમજાતા હોય તો પણ કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી જાંબલી કલર છે, એકદમ મસ્ત પીસ છે, ક્રીઝ આવશે એકદમ ને જાંબલી પીસ છે. આપણે એનો પાલવ છે. આપણે તમને બ્લાઉઝ બતાવી દઈએ. ડોલા કોટન સિલ્કની બધી સાડીની વેરાયટી પણ આપણે એકદમ મસ્ત છે ને આપણે એનું બ્લાઉઝ છે ને વ્હાઈટ ડિઝાઇન આવશે, એકદમ મસ્ત ચેક્સવાળી અને એકદમ મસ્ત પીસ છે આ પણ આપણે. પછી છે આપણે ગ્રીન કલર. એકનો તો ભાવ આપણે તમને કીધો સાડા ત્રણસો રૂપિયા, તમે સાથે બે લેહો તો જ તમને છસોમાં મળશે. એકદમ મસ્ત આપણે એનું બ્લાઉઝ છે. તમને એનો આપણે પાલવ બતાવી દઈએ. આ આપણી પાલવ છે ને એકદમ ગ્રીન કલરની સાડી છે. પછી ફ્લાવરમાં ગુલાબી કલર એકદમ ઘાટો આપણે પાલવ છે ને આખી રીતના પાંદડાની ડાળમાં આ રીતના સાડી આવશે. અહીં તમને બ્લાઉઝ પણ બતાવે દા, એકદમ મોટું ફૂલ બ્લાઉઝ આવશે મીટર એકનું. આપણે એનો બીજો ભાગ છે, એકદમ ગુલાબી કલર છે અને આપણે એકદમ મસ્ત પીસ છે. આ પણ આપણે એકદમ જાંબલી જાંબુડો કલર છે, એકદમ જાંબુડો કલરનો આપણે એનું બ્લાઉઝ છે. આ રીતના આપણે તમને સાડીમાં ડિઝાઇન આવશે વ્હાઈટ, એકદમ મસ્ત સાડી છે. તમને બ્લોગમાં બતાવીશ ને આપણે તમને એનો પાલો બતાવી દઈએ. સાડી બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે. સાંધો સાડી છે ડોલા કોટન સિલ્કની. એક લેહો તો સાડા ત્રણસો, સાથે બે લેશો તો છસોમાં આવી જાહે. તમારે તમારા માટેનો ફાયદો છે. ને જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દરરોજ સેલ, ઓફર ને દરરોજ નવા નવા વીડિયો આવે અલગ અલગ સાડીના. ને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.